મારું નામ પટેલ શ્રેયાબેન રમણભાઈ. હું ડેર પ્રાથમિક કુમાર શાળામાં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે મેં વિજ્ઞાન લેબનું કેટલીક પ્રતિકૃતિ, મોડેલ્સ અને પ્રવૃત્તિઓ દ્વારા વિજ્ઞાન લેબનું નિર્માણ કર્યું છે. આ નવી ટેકનોલોજીમાં બાળકોને ટેકનોલોજી સાથે કેવી રીતે ભણાવવા એના માટે આપને આજે હું મારી વિજ્ઞાન લેબની ઝાંખી કરાવવા માટે જઈ રહી છું, તો આપ તેનું નિદર્શન કરશો. સૌપ્રથમ તો આ વૈજ્ઞાનિકોનો આખો એક અવકાશ યાન બનાવ્યું છે ફરતું. ત્યાર ઉપરાંત કેટલા બધા મોડલ્સ છે. આ મોડલ્સની મદદથી બાળકો ઘરે ગણિતના બનાવેલા મોડલ્સ બાળકો તેનો શાળામાં વર્ગમાં અભ્યાસ કરી શકે છે. આ ઉપરાંત પ્રતિકૃતિ છે, આ પેરિસ્કોપ છે, વિજ્ઞાનના કેટલાક મોડેલો છે, કાર છે. તમે જોઈ શકો છો ઉપર પણ કેટલા ચાર્ટ્સ છે. આ ચાર્ટની મદદથી બાળકોને ટીએલએમઓ, જે શૈક્ષણિક કાર્ય કાર્યોમાં ખૂબ જ ઉપયોગી છે એવા ટીએલએમ છે. ગણિતની કેટલીક અવનવી શોર્ટકટ ટ્રીકો છે, બાદબાકી છે. આ તમામ આકૃતિઓમાં બાળકો ત્રિકોણ શોધે, લંબચોરસ શોધે, ચોરસ શોધે કે ચતુષ્કોણ, આ તમામ ટ્રીકો છે. ઉપરાંત મનુષ્યના પાચન તંત્રનું પણ આ સ્વનિર્મિત મેં મારી જાતે બનાવેલું મોડેલ છે. આપ ઉપર પણ બીજા અનેક પ્રકારના ધોરણ છ થી આઠના ટીએલએમ જોઈ શકો છો. ગણિતમાં ધોરણ આઠની બુક આ એક જ હોર્ડિંગ્સમાં છાપી અને બાળકોને એની વ્યાખ્યા, આકૃતિ, એના ઉપરથી બાળકો સંકલ્પના સ્પષ્ટ કરી શકે છે. આ ગણિતના કેટલાક આકાર છે. આ પ્રોજેક્ટની અંદર પણ બાળકો ચિહ્નો, આકારો અને સંકેતોનું નિદર્શન કરી અને જોઈ શકે છે. આ ધાર, ફલક, શિરોબિંદુ માટેની એક પ્રવૃત્તિ છે. આ વિજ્ઞાનનો સોલરનો આખો એક પ્રોજેક્ટ છે. ત્યાર ઉપરાંત બાળકો ગણિતમાં વર્ણ એક, બે, ત્રણ, ચાર અથવા એકી બેકી સંખ્યા આની મદદથી ભણી શકે છે. આ ગણિતના વિવિધ આકારો છે. આ પ્રોજેક્ટ પણ કે પાયથાગોરસ પ્રમેય, ત્રિકોણના પ્રકાર, સંખ્યા રેખા, વર્તુળ, આલેખો, કેટલાક પ્રકારના કોણ, આખા આ પ્રોજેક્ટની મદદથી બાળકને બીજગણિત, ભૂમિતિ અને સંખ્યા જ્ઞાનનો પણ સમજ મેળવી શકે છે. કેટલાક વિજ્ઞાનના મોડેલો છે, આપ જોઈ શકો છો. ફેફસાનું મોડેલ છે, પાણીની ટાંકી છે, આ ક્રેન છે, હાર્વેસ્ટિંગ રેઇન વોટર છે. આ વિજ્ઞાનના સાધનો છે કે બાળકો તમામ સાધનોથી પરિચિત થાય. આ સાદું માઇક્રોસ્કોપ છે. આ મેં બનાવેલ કેલિડોસ્કોપ છે.
આ ટેસ્ટ ટ્યુબ છે, કસ નળી તરીકે પણ ઓળખી શકાય છે. આ અંકિત નળાકાર છે. આ વિજ્ઞાનની ફનેલ છે. આ પ્રયોગો કરવા માટેના દ્રાવ્ય અદ્રાવ્યના પ્રયોગ માટેના બીકરો છે. ત્યારબાદ કેટલાક પ્રકારના ચુંબક પણ અહીં આપેલા છે. લેન્સ છે, બિલોરી કાચ છે. જ્યારે વિજ્ઞાન ભણાવતા હોઈએ ત્યારે બાળકોને ખાટું છે, તુરું છે એના સ્વાદ નક્કી કરવા માટે એક લિટમસનો પ્રયોગ આવે છે, તો આ લિટમસ પત્રો છે અને આ વિજ્ઞાનનું થર્મોમીટર પણ છે. એવી રીતે આ ક્રેન, મોટર ક્રેન બનાવેલી છે. આ એટીએમ મશીન છે. આ પક્ષીઓ માટે લિફ્ટ, હાઇડ્રોલિક લિફ્ટ કાર છે. આ આર્કિમિડીઝનો સિદ્ધાંત સમજાવતો એક મોડેલ છે. આ પક્ષી ભગાવવાનું મશીન છે. આમાં ઘણા બધા કાચ અને ઇન્જેક્શન, પછી ટેસ્ટ ટ્યુબ હોલ્ડર બધાનો સમાવેશ થાય છે. આ ધુમાડા શોષક યંત્ર છે. વિદ્યુત પરિપથનો પ્રયોગ છે. બ્લોવર મશીન છે. આ એક પશુઓ, મૂંગા પશુઓ ન મરી જાય એના માટેનો આધુનિક ખીલો છે. અને અહીંયા આપ જોઈ શકો છો કે એક મોટરની મદદથી આવી અનેક પ્રકારની ગાડીઓ છે જે સોથી બસો મીટર જેટલું ચાલી શકે છે. અને કેટલાક પ્રકારની પ્રતિકૃતિ અને મોડલ્સ છે, એ તમામ મોડેલ્સ બાળકો સાથે બનાવેલા છે. આ વિજ્ઞાનના કેટલાક સાધનોની અંદર સાધનો છે જે વિજ્ઞાનની તિજોરી છે. આ ગણિતના સાધનોની તિજોરી છે. એ જ રીતે આ હોર્ડિંગ્સની મદદથી પણ બાળકો નક્ષત્ર વિશે જાણી શકે છે. અને આપણે આ ગણિત વિજ્ઞાન દિવસ કોની યાદમાં ઉજવીએ છીએ એ પણ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કયા દિવસે ઉજવવામાં આવે એ પણ બાળકોને આ પોસ્ટર પરથી સમજાવી શકાય છે. અને ઉપર દર્શાવેલા તમામ ધોરણ છ થી આઠના ટીએલએમ છે. આ તમામ ટીએલએમ, પ્રતિકૃતિ, મોડેલ્સ, હોર્ડિંગ્સ, આ વિજ્ઞાનની અવનવી ટ્રીકો, આ પ્રોજેક્ટો, ગણિતની ટ્રીકો, આ તમામ પરથી બાળકોને ખૂબ સરસ મજાનું ગણિત અને વિજ્ઞાન વિષય રસપ્રદ બની શકાય બનાવી શકાય છે. તો આપ સૌ મિત્રો પણ એક નાનકડી આવી વિજ્ઞાન લેબનું નિર્માણ કરો અને બાળકોને આ નવા ટેકનોલોજીના યુગમાં એક તાલથી તાલ મિલાવી અને તેઓ પ્રવૃત્તિમય શિક્ષણ કાર્ય મળે અને બાળકોને રસ ઉત્પન્ન થાય તેવા પ્રયત્નો આપ પણ કરશો. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.